ધરતીના તાતે આવકાર આપ્યો છે. ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર ખેડૂત ભાઈ બહેન દ્વારા બેઠક યોજી ચર્ચા કરવામાં આવી હતી. સરકાર દ્વારા જે તે સ્થળની સાયન્ટિફિક રીતે સર્વે કરી નવા ભાવ નક્કી કરાતા હવે યોગ્ય વળતર વળતર મળવાની ખેડૂતોએ આશા વ્યક્ત કરી છે. ભાડભૂત બેરેજ માટે છેલ્લા પાંચ વર્ષથી જ્યારે અન્ય મહત્વાકાંક્ષી પ્રોજેક્ટમાં જમીન ગુમાવનાર ખેડૂતો છેલ્લા દસ દસ વર્ષથી આ વળતરના મુદ્દો લઈને જંત્રીના ભાવને લઈ કોકડું ગૂંચવાયું હતું. અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામ ખાતે ગતરોજ ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર ખેડૂત ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરકાર દ્વારા નવા જંત્રીના ભાવ અંગે ચર્ચા કરી હતી અને સરકાર દ્વારા જે તે જગ્યાનો સાયન્ટિફિકલી સર્વે કરી નવા જંત્રીના ભાવ રિવાઇઝ કર્યા છે. જે ભાવ રિવાઇઝ કરાતા ધરતીનો તાટના ચહેરા ઉપર હલકું સ્મિત રેલાયું છે. ખાસ કરીને જમીનની કિંમત ધરતીના તાટ આંકી રહ્યો હતો એટલો ભાવ રિવાઇઝ થયો નથી, પણ તેના સક્ષ- સમક્ષ ભાવ રિવાઇઝ થયા હોવાથી ગૂંચવાયેલા વળતરના મુદ્દો વહેલી તકે ઉકેલાશે તેવી ફરી આશા બંધાઈ છે. ધરતીપુત્રો છેલ્લા ઘણા વખતથી વારંવાર એક જ માંગ કરી રહ્યા હતા કે ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ હાલમાં ચાલુ છે અને સંપાદનનું વળતર આઠથી દસ વર્ષ પહેલાંના જંત્રી ભાવ પ્રમાણે આપવામાં આપ- આવશે અને તે પ્રમાણે ન હતું તો અસરગ્રસ્ત ખેડૂતોને મંજૂર ન હતું, જેને લઈ ખેડૂતો દ્વારા જમીન આપવા માંગતા ન હતા. પરંતુ હવે સરકાર દ્વારા જંત્રી સુધારી છે, જેને લઈ ખેડૂતો દ્વારા પુનઃ વિચાર કરવા બેઠકમાં પરામર્શ કરાઈ હતી અને અસરગ્રસ્ત ખેડૂતોને યોગ્ય બજાર ભાવ નક્કી કરી વળતર ચૂકવવામાં આવે તો ખેડૂતો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્ન સમાન પ્રોજેક્ટ હોય તેમાં સમાન જમીનના છૂટકે પણ આપીશું તેવો સૂર બેઠકમાં તમામ ખેડૂતોએ પુરાવ્યો હતો. આ અંગે ભાડભૂત અસરગ્રસ્ત ખેડૂત સમન્વય સમિતિના આગેવાન હિરેનભાઈ ભટ્ટ અને વા- તેમણે વાતચીતમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા સાયન્ટિફિકલી સર્વે કરવી આખા ભરૂચ જિલ્લાની જે ખરેખર બજાર ભાવ છે તેને ધ્યાને લઈ નવી જંત્રી નક્કી કરવાની તૈયારી રૂપે નવા જંત્રી ભાવ જે નક્કી કરવામાં આવ્યા છે રજૂ કર્યા હતા. અમારા ખેડૂત ભાઈઓ દ્વારા જે માંગણી હતી તેના કરતાં તે ભાવ ઓછા હોવા છતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના ખેડૂત ભાઈઓને સાંભળીને લેવાયેલા જંત્રીના નિર્ણય અને તેના મૂલ્યાંકનને બિરદાવીએ છીએ અને આ પ્રમાણે વળતર ચૂકવે તો કદાચ ખેડૂત ભાઈઓ સ્વીકારવા માટે તૈયાર થઈ શકે છે.